Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોશું અષાઢ પૂર્ણિમા એટલે કે ગુરૂ પૂર્ણિમા 2025માં ક્યારે છે, 10 જુલાઈ કે 11 જુલાઈ, અને ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાને વિશેષ સ્થાન છે। ગુરૂ પૂર્ણિમા અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ આવે છે। તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે। વળી અષાઢ પૂર્ણિમાના દિવસે ભગવાન વેદવ્યાસનો જન્મ થયો હોવાથી આ તિથિને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે। ભગવાન વેદવ્યાસજીએ વેદ અને પુરાણની રચના કરી હતી, તેથી આ શુભ દિવસે ભગવાન વેદવ્યાસજીની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે। આપણને જેની પાસેથી પણ જ્ઞાન પ્રાપ્ત થાય તે આપણા ગુરુ કહેવાય છે। અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર એવા મહાન ગુરુઓને મારા શત શત વંદન। ગુરુ પૂનમના દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ હોય છે। ગુરૂ પૂર્ણિમા 2025માં 10 જુલાઈને ગુરુવારના રોજ બપોરે 1 કલાકને 37 મિનિટે શરૂ થશે અને 11 જુલાઈને શુક્રવારના રોજ બપોરના 2 કલાકને 7 મિનિટે પૂર્ણ થશે। તેથી 10 જુલાઈને ગુરુવારના રોજ ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવશે। આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પિત કરવો. ઘરમાં રહેલી દેવી દેવતાઓની પૂજા કરવી. કોઈ પણ મંદિરે જઈને ત્યાં પણ પૂજા અર્ચના કરવી. જો ગુરુ હોય તો ગુરુ આશ્રમ જઈને ગુરુને વંદન કરવા તેમજ ગુરુના ચરણોમાં વિશેષ ભેટ આપીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા. આ દિવસે દાન કરીને પુણ્ય મેળવવાનું પણ વિશેષ મહત્વ છે। આપણા જીવનમાં ગુરુના મહત્વને ઉજાગર કરવા માટે આ પર્વ ઉજવવામાં આવે છે। આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો પણ વિશેષ મહિમા છે। વળી આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ તેમજ ભગવાન સત્યનારાયણની કથાનો પાઠ વગેરે કરી શકાય છે। હવે આપણે જોઈએ ગુરુ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્ત। બ્રહ્મ મુહૂર્ત સવારે 4 કલાકને 10 મિનિટથી સવારના જ 4 કલાકને 50 મિનિટ સુધીનું રહેશે। સૂર્યોદય સમય સવારે 5 કલાકને 31 મિનિટે। વિજય મુહૂર્ત બપોરના 2 કલાકને 45 મિનિટથી 3 કલાકને 40 મિનિટ સુધી। ચંદ્રોદય સમય સાંજે 7 કલાકને 20 મિનિટે। સૂર્યાસ્ત સમય સાંજે 7 કલાકને 22 મિનિટે। સંધિકાળ મુહૂર્ત સાંજે 7 કલાકને 21 મિનિટથી સાંજના 7 કલાકને 41 મિનિટ સુધી। નિશિતા મુહૂર્ત રાત્રિના 12 કલાકને 6 મિનિટથી રાત્રિના જ 12 કલાકને 47 મિનિટ સુધી। મિત્રો, આ રીતે કંઈક પૂજા મુહૂર્તો છે। આમ સ્નાન દાનના મહિમાથી ભરપૂર એવી અષાઢ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। આભાર।